નમસ્તે, હું છું doctor Akash Patel from Indian Chiropractic Wellness Centre, જ્યાં થાય છે મણકા, સાંધા, સ્નાયુ તેમજ જ્ઞાનતંતુને લગતી તકલીફોની સારવાર, એ પણ ઓપરેશન અને દવા વગર.
કેમ છો મિત્રો? આપણે જોયું હતું કે સ્પાઇનને હેલ્ધી રાખવા માટેના મેઇન ચાર પિલર છે. તેમાંથી પોશ્ચર, એટલે કે પહેલા પિલરની આપણે વાત કરી કે પોશ્ચર જો પ્રોપર નહીં હોય તો એની સ્પાઇન પર કેટલી નેગેટિવ ઇફેક્ટ થાય છે. અને આજના વિડીયોમાં હું સેકન્ડ પિલરની વાત કરીશ અને એ છે સ્ટ્રેસ. જી હા, સાચું સાંભળ્યું, સ્ટ્રેસ. સ્ટ્રેસ પણ તમારી સ્પાઇનને અનહેલ્ધી કરવામાં બહુ જ મોટો રોલ પ્લે કરે છે. સ્ટ્રેસના ચાર ટાઈપ છે. પહેલું છે ફિઝિકલ સ્ટ્રેસ, સેકન્ડ છે મેન્ટલ સ્ટ્રેસ, થર્ડ છે ઇમોશનલ અને ફોર્થ છે કેમિકલ સ્ટ્રેસ. આ સાંભળીને થોડું શોકિંગ તો લાગશે કે ભાઈ કમરના દુખાવાને સ્ટ્રેસ સાથે શું લેવા દેવા, તો હું થોડું ડિટેલમાં હમણાં તમને સમજાવવાનો જ છું અને સ્ટાર્ટ કરું છું પહેલાં ફિઝિકલ સ્ટ્રેસથી. ફિઝિકલ સ્ટ્રેસ એટલે તમારા શરીરની શારીરિક ક્ષમતા કરતાં વધારે બળ કરવું, તેને કહેવાય ફિઝિકલ સ્ટ્રેસ. ફોર એક્ઝામ્પલ, તમારા બોડીને રોજે એવરેજ ત્રણ કલાકનું ફિઝિકલ વર્ક હોય છે, તો તમારું બોડી એના માટે હેબિચ્યુઅલ છે, મતલબ આદત છે એને. પણ જો તમે સડનલી એને છ કલાકે લઈ જશો, મતલબ ડબલ કરી દેશો, તો ઓબ્વિયસ છે તમારા બોડીના મસલ્સ છે, જોઈન્ટ છે, એ આ ડબલ સ્ટ્રેસ લેવા માટે કેપેબલ નહીં હોય. અને સ્ટીલ તમે જો આ રીતે કામ કરશો તો ઓબ્વિયસ છે કે તમને પેઇન આવવાના ચાન્સીસ વધશે. બીજું છે ફિઝિકલ સ્ટ્રેસમાં એક્સિડન્ટ કે ટ્રોમા. એક્સિડન્ટ એટલે બાઇક એક્સિડન્ટ, કાર એક્સિડન્ટ, આ વસ્તુઓ થતી હોય છે તો ત્યારે શું થાય કે તમારું બોડી રોડ સાથે એક ઇમ્પેક્ટ આપતું હોય છે, તો એના જર્ક તમારી સ્પાઇન પર આવી જ જાય છે, જેના લીધે આગળ જતાં પછી સ્પાઇન રિલેટેડ ઇશ્યુઝ આવે છે. ટ્રોમાઝની અંદર ઘરમાં સ્લીપ થઈને પડી જવું, સીડીમાંથી પડી જવું, આ વસ્તુઓ પણ તમને તમારી સ્પાઇન પર ડેમેજ કરે છે. નેક્સ્ટ છે મેન્ટલ સ્ટ્રેસ. ટાઈમ લિમિટ સાથે જે કામ આપવામાં આવે છે એમાં જે સ્ટ્રેસ ક્રિએટ થાય છે. ફોર એક્ઝામ્પલ, તમને કીધું ઓફિસની અંદર કે ભાઈ પાંચ કલાકમાં અસાઇનમેન્ટ તમારે કમ્પ્લીટ કરીને સબમિટ કરવાના છે, એટલે tick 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 continuous તમારા બ્રેઇનમાં એ ટાઈમ સાથેનો સ્ટ્રેસ ક્રિએટ થશે કે એની હાવ કરવું, કઈ રીતે કરીશ, કઈ રીતે હું કમ્પ્લીટ કરીશ, અને એ વસ્તુ તમારા બોડીમાં નેગેટિવ હોર્મોન રિલીઝ કરે છે. બીજું છે ઇમોશનલ સ્ટ્રેસ. ઇમોશનલ સ્ટ્રેસ એટલે કે લાગણીઓ, ઇમોશન, લાગણીઓ. જ્યારે તમારી લાગણીઓ દુભાય છે ત્યારે પણ તમને જે સ્ટ્રેસ ક્રિએટ થાય છે. ફોર એક્ઝામ્પલ, તમારું એક આપણે સિમ્પલ એક્ઝામ્પલ લઈએ હસબન્ડ વાઈફનું. જ્યારે હસબન્ડ વાઈફના રિલેશન એટલા સ્ટ્રોંગ નહીં હોય કે ફ્રીક્વન્ટ એકબીજા સાથે માથાકૂટો થવી, ઝઘડા થવા, ત્યારે એવું થતું હોય છે કે એકબીજાની લાગણીઓ દુભાય છે અને નેગેટિવ થિંકિંગ ઝોનમાં જઈએ છીએ કે ભાઈ આ વ્યક્તિ મને સમજતી નથી, મારી લાઈફમાં આવું જ ચાલ્યા કરે છે, જ્યારે હોય ત્યારે ઝઘડા ચાલે છે. આ બધી જ નેગેટિવ વાતો તમારા બોડીમાંથી નેગેટિવ હોર્મોન રિલીઝ કરે છે.
તો આ પણ બહુ મોટો અને ક્રુશિયલ રોલ પ્લે કરે છે. અને આ તો આપણે એક એક્ઝામ્પલ લીધું હસબન્ડ વાઈફ સાથે, એવું ફેમિલીના દરેક મેમ્બર સાથે છે, આપણા ફ્રેન્ડ્સ સાથે છે, ઇવન સોશિયલ મીડિયા સાથે પણ. કારણ કે તમારું કોઈ ફ્રેન્ડ છે એના સારી હેપીનેસવાળી મોમેન્ટ્સ તમે જોવો છો ત્યારે તમે ગિલ્ટ ફીલ કરો છો કે સાલું આની લાઈફ તો કેટલી ફાઇન ચાલે છે અને મારી લાઈફમાં દુઃખ જ છે. તો આ પણ શું થયું, એક ટાઈપનો સોશિયલ મીડિયાના લીધે ક્રિએટ થતો ઇમોશનલ સ્ટ્રેસ. નેક્સ્ટ છે chemical stress. Thums Up, Coca Cola, cold drinks, Red Bull, unhealthy food જેવા કે જંક ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આ બધાની અંદરથી તમને બોડી સાથે કેમિકલ રિએક્શન થાય છે. Because તેની અંદર અમુક એવા પ્રિઝર્વેટિવ્સ એડ કરવામાં આવે છે, એવા કેમિકલ્સ એડ કરવામાં આવે છે જેની બોડીની અંદર ગયા પછી નેગેટિવ ઇફેક્ટ હોય છે. એટલે આ રીતનું અનહેલ્ધી ફૂડ ખાવાથી જે સ્ટ્રેસીસ ક્રિએટ થતા હોય છે તે છે કેમિકલ સ્ટ્રેસ, અને એ પણ તમારા બોડીને ઇન્ટરનલી ડેમેજ કરે છે. તો આ ચાર સ્ટ્રેસ જે મેં અત્યારે તમને સમજાવ્યા તેનું લોંગ રન પર બોડી સાથે શું ડેમેજ થાય એ હવે હું સમજાવું છું. તમે બોડીને ફિઝિકલી વધારે કામ માટે પુશ કર્યું, એક્સિડન્ટ થયું, પડી ગયા, આ બધામાં એવું થાય છે કે જ્યારે તમારી સ્પાઇન કે બોડી પર એક્સ્ટ્રા ફિઝિકલ લોડ વધે છે તો લોડ સાથે તમારા મસલ્સ, લિગામેન્ટ કે તમારી સ્પાઇન એને હેલ્ધી કરવી જરૂરી છે. હેલ્ધી ઇન the sense કે ફોર એક્ઝામ્પલ મારે ત્રણ કલાકથી છ કલાકે પહોંચવું છે તો મારે મારા મસલ્સને, લિગામેન્ટને અને બોન્સને એ રીતે ટ્રેન કરવા પડે. એ ટ્રેનિંગ માટે રેગ્યુલર થોડી એક્સરસાઇઝ કરવી પડે, સપ્લિમેન્ટ્સ પ્રોપર લેવા પડે અને એ પ્રમાણે હું આગળ વધી શકું. પણ આ વસ્તુનું નોલેજ ના હોવાના લીધે આપણી પાસે જે કામ આવે, જેટલું કામ આવે, બસ આપણે કરતા જ જઈએ છીએ અને પછી રોગોને ઇન્વાઇટ કરીએ છીએ. મેન્ટલ અને ઇમોશનલ સ્ટ્રેસ એકબીજા સાથે સ્ટ્રોંગલી કનેક્ટેડ છે. બેમાંથી કોઈ એક સ્ટ્રેસ તમારી લાઈફમાં હશે એટલે એનું ફ્રસ્ટ્રેશન બીજા પર જશે અને એ પછી બીજા રિલેશન્સ બગાડતા હોય છે. મેન્ટલ અને ઇમોશનલ સ્ટ્રેસમાં મેઇનલી થાય છે એવું કે જ્યારે તમે આ બેમાંથી કોઈ પણ સ્ટ્રેસમાં હશો ને એટલે તમારા બ્રેઇનમાંથી નેગેટિવ હોર્મોન ક્રિએટ થશે. આ નેગેટિવ હોર્મોન્સ તમારી સ્પાઇનલ કોર્ડને ઇલેક્ટ્રિક શોક આપે છે. ઇલેક્ટ્રિક શોક એટલે કે નેગેટિવ ઝોન પર લઈ જતું હોય છે અને ડીજનરેશન ફાસ્ટ કરે છે. આ ડીજનરેશન વારંવાર થવાથી તમારા જ્ઞાનતંતુઓ નબળા પડે છે અને આગળ જતાં તેના લીધે નેગેટિવ ઇમ્પેક્ટ હેલ્થ પર આવે છે. કેમિકલ સ્ટ્રેસ આપણે જોયું કે જંક ફૂડની અંદર જે પણ કેમિકલ્સ એડ કરેલા છે, જ્યારે બોડીમાં ઇન્ટરનલી જાય છે તો તમારું ડાયજેશન પહેલાં પહેલું અફેક્ટ થાય છે, કારણ કે એ તમારા ડાયજેશનને અપસેટ કરે જ છે. ડાયજેશન અપસેટ થશે એટલે બોડીમાં ગેસ ક્રિએશન થશે. ગેસ પ્રોડક્શન જેટલું વધશે એટલું પ્રેશર તમારા મસલ્સ પર, જોઈન્ટ પર આવતું. તો આજના વિડીયોમાં આપણે જોયું કે સ્ટ્રેસ ખાસ કરીને ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ અને કેમિકલમાં આ સ્ટ્રેસીસ તમારી સ્પાઇનને કઈ રીતે બગાડે છે.
તો હોય છે લાઈફમાં.
તો હું નેક્સ્ટ વિડીયોમાં આવીશ કે બીજી એવી કઈ વસ્તુઓ છે જે તમારી સ્પાઇનને હેલ્ધી કે અનહેલ્ધી રાખી શકતી હોય છે. ત્યાં સુધી આ વિડીયો લોકો સુધી પહોંચાડો કે જેથી એમનામાં પણ અવેરનેસ આવે અને તમારું એક નાનકડું કોન્ટ્રીબ્યુશન થાય લોકોની લાઈફ ચેન્જ કરવામાં.
Thank you for watching the video. તમારો કિંમતી સમય આપવા બદલ ધન્યવાદ. અને આ જ રીતના હેલ્થ રિલેટેડ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો અને લવ વન્સને શેર કરો. હું છું doctor Akash Patel from Indian Chiropractic Wellness Center.